તો આ તરફ ભરૂચ જિલ્લાના 9 તાલુકામાં વહીવટી તંત્ર દ્વારા સર્વે પૂર્ણ કરાયો છે, જેમાં 9 તાલુકામાં કુલ 654 ગામમાં સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ છે. અંકલેશ્વર, હાંસોટ, નેત્રંગ અને ઝઘડીયા સહિત તાલુકામાં સર્વે કરાયો, જેમાં 2,05,454 હેક્ટર પૈકી 1,89,175 હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત થયા છે. 33% કે તેથી વધુ 1,35,064 હેક્ટર વિસ્તારમાં નુકસાન થયું છે. 9 તાલુકામાં ડાંગર, કપાસ, સોયાબીન સહિતના પાકને નુકસાન થયું છે.
જે 25 તારીખ પછી 4થી 5 દિવસ જે કમોસમી વરસાદ થયો એમાં ડાંગરના પાકને પારાવાર નુકસાન થયું છે અને જે હજુ પણ થોડો ઘણો પાક છે એ 10 દિવસ પછી કાપણી થાય એવો છે, કારણ કે ખેતર ખૂબ અંતરિયાળ છે અને ત્યાં સુધીમાં ઘણો બધો પ્રોડક્શન લોસ જાય એવો છે. તો જેણે કાપણી પણ કરી છે ડાંગરની અને બહાર નાખેલા છે એ લોકોને પણ સંપૂર્ણ ડાંગર પલળી ગયા છે અને એ પણ ટોટલ લોસ જેવું છે. તો મારી આપશ્રી સરકારને નમ્ર વિનંતી છે કે યોગ્ય વળતર ચૂકવશો.
મારા હાંસોટ તાલુકાના 52 ગામો છે. 52 ગામોમાં એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં ડાંગરની ખેતી ના થતી હોય અને ડાંગરનું એટલું વિપુલ પ્રમાણમાં આ વખતે વાવેતર હતું અને આ કમોસમી વરસાદને કારણે જે પાકને નુકસાન થયું છે, તો આપસી સરકારને એક નમ્ર અપીલ છે કે આ ખેડૂતના વહારે આવી તમે મદદરૂપ થાવ અને યોગ્ય વળતર આપી ખેડૂતને પ્રોત્સાહન મળે એવી આપને.
ભરૂચ જિલ્લામાં જુદા જુદા પાકોનું 2,11,000 હેક્ટર જેવું વાવેતર થયેલ છે. હાલમાં ભરૂચ જિલ્લામાં 9 તાલુકાઓમાં કમોસમી વરસાદના કારણે જુદા જુદા પાકોમાં જેમાં નુકસાનીગ્રસ્ત પાકો છે એનો સર્વેની કામગીરી ચાલુ હતી. જેમ કે ડાંગર પાકમાં ખાસ કરી અને કાપણી અવસ્થાએ, સોયાબીન કાપણી અવસ્થાએ, કપાસ છે વીણી અવસ્થાએ, તેમજ તુવેર પાક છે એ ફૂટ અવસ્થાએ હોય અને એમાં જુદા જુદા મહદઅંશે જુદા જુદા પાકોમાં જુદું જુદું નુકસાન જોવા મળેલ છે. ડાંગર પાકની વાત કરીએ તો અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ડાંગર પાક હતો. ભરૂચ જિલ્લાના 9 તાલુકાઓ પૈકી છેલ્લા 4 દિવસથી આ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી. કુલ 355 ટીમ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી અને આજરોજ સર્વેની કામગીરી પૂર્ણ થયેલ છે.